9 એપ્રિલથી 37 દિવસ સુધી શનિનો ઉદય થશે, ધનુરાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ 9 એપ્રિલથી 37 દિવસ સુધી શનિદેવનો ઉદય થવાનો છે, જેની વ્યાપક અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન શનિના ઉદયને કારણે 12 રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓને આ ગાળા દરમિયાન શનિવારના રૂપમાં પરિણામ મળશે. શનિનો ઉદય થતાં જ ધનુ રાશિના લોકો માટે ભાગ્યના સિતારા પણ ચમકવા જઈ રહ્યા છે. હા મિત્રો, શનિ ધનુ રાશિનો ઉદય આ સમયે ચાંદીનો થવાનો છે. આ રીતે ધન રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે, જેના કારણે તેમના દરેક કામ કર્મના દાતા શનિદેવની કૃપાથી થશે. તો મિત્રો, તમારે આ વિડિયો જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર ન્યાયના દેવતા શનિને સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે, કારણ કે ત્યાં છે. આ એકમાત્ર એવો ગ્રહ છે જે લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે અને સાડે સતી અને ધૈયાનો અધિકાર ધરાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલમાં શનિ મીન રાશિમાં અસ્તસ્ત સ્થિતિમાં બેઠો છે અને આ પહેલા શનિ કુંભ રાશિમાં અસ્ત થયો હતો, પરંતુ 29 માર્ચ 2025ના રોજ રાશિ પરિવર્તન કરીને મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. પરંતુ 9 એપ્રિલે તેઓ મીન રાશિમાં ઉદય કરશે. આવી સ્થિતિમાં શનિના ઉદયને કારણે ઘણા ધનુ રાશિના લોકોના જીવનમાં અંધકાર પણ સમાપ્ત થઈ જશે. શનિના ઉદય સમયે કર્મના પરિણામો આપનાર શનિદેવની શુભ છાયા તમારા પર રહેશે. હા, ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 9 એપ્રિલ 2025ના રોજ સાંજે 5:03 કલાકે શનિ મીન રાશિમાં ઉદય કરશે. શનિનો ઉદય થતાં જ ધનુ રાશિના લોકો તમારા પર શનિદેવની કૃપા વરસવા લાગશે. હા મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ કે શનિના ઉદયથી તમને શું લાભ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજ અવશ્ય લખો અને વિડિયો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી કરીને તમને શનિદેવ મહારાજના આશીર્વાદ સીધા જ મળી શકે.
અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે. મિત્રો, ચાલો જાણીએ 10 મોટી આગાહીઓ વિશે. નંબર 1, ધનુરાશિની પ્રથમ આગાહી છે કે જ્યારે શનિદેવ 9 એપ્રિલ 2025ના રોજ ઉદય કરશે, ત્યારે તમને નાણાકીય ક્ષેત્રમાં ઘણા ફાયદા થશે. હા મિત્રો, શનિના ઉદયને કારણે તમારું નસીબ ચમકવાનું છે. શનિદેવ તમને તમારા કર્મોનું ફળ આપવાના છે. તમે જે પણ મહેનત કરી છે તે તમને સૂર્યના ઉદયને કારણે તે મહેનતનું ફળ આપશે. તેની સાથે જ તમારા નાણાકીય ક્ષેત્રમાં ચાલી રહેલી બધી મુશ્કેલીઓનો અંત આવશે. શનિદેવની કૃપાથી તમે આ સમયે તમારા નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો. એપ્રિલથી 37 દિવસ સુધી શનિનો ઉદય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. હા મિત્રો, તમારા નાણાકીય ક્ષેત્રમાં ચંદ્ર ચાંદીનો થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે ભૂતકાળમાં જે પણ પ્રયત્નો કર્યા છે તે મહેનત શનિદેવની કૃપાથી ફળ આપશે. દ્રષ્ટિના દૃષ્ટિકોણથી આ સમયે મળવાની સંભાવના છે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો નથી. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિનો ઉદય થતાની સાથે જ તમને તમારા મનમાં આવતા તમામ નકારાત્મક વિચારોથી મુક્તિ મળશે. હવે તમારા મનમાં સકારાત્મક વિચારો આવશે, જેનાથી આર્થિક બાજુ મજબૂત થશે. તમે તણાવમુક્ત જીવન જીવી શકશો. 9 એપ્રિલ 2025થી કર્મના પરિણામો આપનાર શનિદેવની કૃપા તમારા પર થવા જઈ રહી છે. હા મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને સમયને સરકી જવા દેવો નહીં, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. હા, ધનુરાશિ લોકો. નંબર 2, ધનુરાશિની બીજી આગાહી કહે છે કે 9 એપ્રિલ 2025થી 37 દિવસ માટે શનિનો ઉદય આ સમયે તમારા કારકિર્દીના માર્ગમાં આવતી મુશ્કેલીઓનો અંત લાવશે. હા મિત્રો, 37 દિવસ સુધી શનિના ઉદય સાથે તમે તમારી કારકિર્દીને મજબૂત બનાવશો. શનિદેવના આશીર્વાદથી નોકરી શોધનારાઓને આ સમયે ઘણો લાભ મળશે. તેમને આ સમયે તેમના બોસ તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે અથવા પ્રમોશન મળવાની, પગારમાં અચાનક વધારો થવાની પ્રચંડ સંભાવનાઓ છે.
આ કારણે આ સમયે તમારું સ્થાનાંતરણ મજબૂત રહેશે. કર્મના પરિણામો આપનાર શનિદેવની કૃપા તમારા પર બની રહેશે. હા, ધનુ રાશિના લોકો, અમે તમને એ પણ જણાવી દઈએ કે 9 એપ્રિલ 2025થી શનિનો ઉદય થતાં જ તમારું ભાગ્ય પણ ખુલશે. આ કારણે જે લોકો નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેઓ કોઈ પણ અવરોધ વિના પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. તમારે માત્ર પ્રયાસ કરવો પડશે. શનિદેવની કૃપા તમારા પર છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પહેલાથી જ બિઝનેસમાં પ્રવેશી ચૂક્યા છે તેમનો બિઝનેસ આ સમય દરમિયાન સારો ચાલશે. આ સમય દરમિયાન કર્મના દાતા શનિદેવના આશીર્વાદથી તેમનું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. જો તમે આ સમયે તમારા વ્યવસાયને માર્કેટિંગ ક્ષેત્રે બીજે ક્યાંક ઉમેરવા માંગો છો, તો મિત્રો, આ સમય તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. શનિદેવના આશીર્વાદથી તમારું કાર્ય સફળ થશે. હા મિત્રો પણ અમે તમને જણાવી દઈએ કે આ પછીનો સમય તે લોકો માટે સારો રહેશે જેમનું કામ વ્યસ્ત છે. જેઓનું કામ દૂરના સ્થળોએથી માલ ખરીદવાનું અને વેચવાનું છે અથવા જેઓ વિદેશી માલની આયાત અને નિકાસ સાથે સંકળાયેલા છે તેઓ પણ તેમના વ્યવસાયમાં સારો દેખાવ કરી શકશે. અન્ય લોકો પણ સારો દેખાવ કરશે, પરંતુ તેમને તુલનાત્મક રીતે વધુ મહેનત કરવાની જરૂર પડશે. હા મિત્રો, આ સમયે તમારા પર શનિદેવ મહારાજની કૃપા બની રહેશે. 9 એપ્રિલથી 37 દિવસ સુધી શનિનો ઉદય થશે અને તમને ઘણો લાભ આપશે. હા મિત્રો, જો તમારી કારકિર્દીનો માર્ગ મુશ્કેલ છે તો તેનો અંત આવશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદથી તમારા કરિયરની સમસ્યાઓ દૂર થઈ જશે. આ સમય જતો રહ્યો છે. હા મિત્રો, આ સમયનો ભરપૂર લાભ લો. શનિદેવની કૃપા તમારા પર છે. નંબર 3, ધનુરાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 9 એપ્રિલ 2025થી મીન રાશિમાં શનિના ઉદયને કારણે આ સમય તમારા શિક્ષણની દૃષ્ટિએ તમને સારા પરિણામ આપશે. તમે તમારા ક્ષેત્રમાં શ્રેષ્ઠ કરવાનો પ્રયાસ કરશો. હા મિત્રો, શનિદેવની કૃપા તમારા પર રહેશે. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેનારાઓને સારા પરિણામ મળશે. માતા સરસ્વતીના આશીર્વાદથી તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું ધ્યાન તમારા ધ્યેય અને શિક્ષકો પર રહેશે.
હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે ધનુ રાશિના જાતકોને શાસ્ત્રો, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ વગેરે વિષયોનો અભ્યાસ કરવાથી ઝડપી લાભ મળશે. હા મિત્રો, તેઓ એપ્રિલમાં ઉત્તમ પરિણામ મેળવશે અને પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓમાં એકાગ્રતા વધશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને વિદેશ જવાની ઘણી સુવર્ણ તકો મળશે. તમારું વિદેશ જવાનું સ્વપ્ન સાકાર થશે. શનિની શુભ દશાને કારણે તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાના વિષયમાં મહેનત કરી રહ્યા છે તેઓને તેમના અભ્યાસમાં શિક્ષકોનો સહયોગ મળતો રહેશે. હા મિત્રો, 9 એપ્રિલ 2025થી 37 દિવસ માટે વધતો શનિ તમને શિક્ષણની દ્રષ્ટિએ સારું પરિણામ આપી રહ્યો છે એમ કહેવું ખોટું નહીં હોય. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમારા શિક્ષણમાં બેદરકાર ન રહો. તમારો સમય અહીં ત્યાં બગાડો નહીં, કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. હા, ધનુ રાશિના લોકો માટે 9 ફેબ્રુઆરી 2025ના રોજ મીન રાશિમાં શનિની ઉદય અવસ્થા તમને શુભ પરિણામ આપવા જઈ રહી છે. નંબર 4, ધનુ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 9 એપ્રિલ 2025થી 37 દિવસ એટલે કે 2025 સુધી શનિના પ્રભાવને કારણે તમારી લવ લાઈફ અને દાંપત્ય જીવન ઉત્તમ પરિણામ આપશે. હા મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ પ્રત્યે આકર્ષણ અનુભવશો અને તમે તમારા જીવન વિશે સકારાત્મક વિચાર કરશો. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆતનો સંકેત આપે છે, જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્નજીવનનો આનંદ માણી શકો છો. શનિના પ્રભાવથી તમને સારો લાભ મળશે. વૈવાહિક જીવનની દ્રષ્ટિએ શનિની ક્ષીણ થતી સ્થિતિ તમને સકારાત્મક પરિણામો આપે તેવી સંભાવના છે, જ્યારે ગુરુનું સંક્રમણ પહેલાથી જ તમને લાભદાયક પરિણામો આપવા તરફ આગળ વધી રહ્યું છે.
હા મિત્રો, આ સમયમાં શનિ તમને સારા પરિણામ આપશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, 9 એપ્રિલથી 37 દિવસ સુધી તમે તમારો સમય મસ્તીમાં વિતાવશો. નંબર 5, ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 9 એપ્રિલ 2025ના રોજ પોતાની રાશિ મીન રાશિમાં ઉદય કરશે, તો આ સમય દરમિયાન તે ધનુ રાશિના લોકોના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. હા મિત્રો, કર્મના ફળ આપનાર શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂના રોગોમાંથી રાહત મળશે, પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે સહેજ પણ બેદરકારી ન દાખવશો, નહીં તો તમારા જૂના રોગો પણ ઉદ્ભવી શકે છે. શનિના પ્રભાવને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ પરેશાન કરી શકે છે. ઉપરાંત, જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમને સમયાંતરે નાની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય ખાનપાન અને જીવનશૈલી અપનાવવી જોઈએ. હા મિત્રો, નાની મોટી બીમારીઓમાં તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કસરત તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. તમારે આ સમયે એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેથી તમે સંભવિત જોખમોથી બચી શકશો. મિત્રો, તણાવ સામે લડવા માટે યોગ અને ધ્યાન કરો. હા મિત્રો, મોં, પેટ, ગુપ્તાંગ અને છાતી સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખો. સાથી મહિલાઓના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તેમને તેમના ખાનપાન પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. શનિના પ્રભાવ હેઠળ તમે તણાવમાં પણ આવી શકો છો, જેના કારણે તમારે તેને નિયંત્રિત કરવું પડશે. કોઈપણ બાબત વિશે વધુ ચિંતા કરશો નહીં અને દરેક વસ્તુને શ્રેષ્ઠ સમય પર છોડી દો. મિત્રો, જો આપણે સગર્ભા સ્ત્રીઓ વિશે વાત કરીએ તો તમારી ખાનપાન પર વિશેષ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન આપો, તમને સારા પરિણામો મળશે. હા મિત્રો, કર્મફળ આપનાર શનિદેવ મહારાજની કૃપા આ સમયે તમને અનુકૂળ પરિણામ આપશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય કર્મફળદાતા શનિદેવ મહારાજ લખો. વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.